ભરૂચની ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીમાં ગતરોજ બપોરે બે અજાણ્યા વ્યક્તિ આવ્યા હતા. તેમણે પોલીસ તરીકેની ઓળખ આપી અને ઘરોમાં ઘૂસી જઈ દારૂ છુપાવ્યો હોવાનું જણાવ્યું હતું. દારૂ શોધવા આવ્યા છે તેમ કહી અને ઘરોમાં ઘરવખરી વેરવિખેર કરી નાખી હતી. આમ અચાનક આવી ચડેલા લોકોથી મહિલાઓમાં ભયનો માહોલ ઊભો થયો હતો. મહિલાઓએ આ અજાણ્યા શખ્સો કોણ હતા અને ક્યાંથી આવ્યા હતા તેની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. 31 ડિસેમ્બર નજીક છે, જેથી 31stમાં દારૂનું વેચાણને રોકવા ભરૂચ પોલીસે નાકાબંધી સહિત કોમ્બિંગ હાથ ધર્યું હતું. ભરૂચ પોલીસે આ કામગીરી પાર પાડવા ચોક્કસ એક્શન પ્લાન ઘડ્યો છે અને એ રીતે મહિલા પોલીસને પણ સાથે રાખી દારૂની બદી રોકવા પ્રયત્નશીલ છે. આ વચ્ચે ગતરોજ ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો. બપોરના સમયે પુરુષ વર્ગ મજૂરીએ ગયો હોય અને મહિલાઓ ઘરે એકલી હતી ત્યારે બે અજાણ્યા શખ્સો ઝૂંપડપટ્ટીમાં ઘૂસી આવ્યા હતા. બંને પોલીસની વર્દીમાં ન હતા અને કોઈ જાતનો આધાર કાર્ડ પણ તેમની પાસે ન હતો. બંને એક પછી એક મકાનોમાં ઘૂસી ઘરવખરી વેરવિખેર કરવાનું શરૂ કર્યું હતું. કેટલીક મહિલાઓએ આવું કેમ કરો છો તેમ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઘરમાં દારૂ સંતાડ્યો છે કે નહીં તે તપાસ કરી રહ્યા છીએ, અમે પોલીસવાળા છીએ. ઘરમાં તપાસ કર્યા પછી કંઈ પણ ન મળતા અને મહિલાઓ ભયભીત બનતા બંને ત્યાંથી નીકળી ગયા હતા. આ બનાવ બાદ સ્થાનિક મહિલાઓ ગભરાઈ ગઈ. તેમણે જણાવ્યું હતું કે અમે મજૂરી કરીને ગુજરાન ચલાવીએ છીએ, દારૂ વેચવાનું કામ અમારું નથી. આ બંને કોણ હતા અમને ખબર નથી. જો ખરેખર પોલીસ હોય તો તેમણે સર્ચ વોરંટ કે મહિલા પોલીસને સાથે લઈને વર્દીમાં આવવું જોઈએ, જેથી અમને પણ તેમને સહકાર આપી શકીએ. પણ આમ સાદી વર્દીમાં કોઈને પણ અમારા ઘરમાં કઈ રીતે ઘૂસવા દઈએ? પોલીસ આ બે વ્યક્તિ કોણ હતા તેમની તપાસ કરે અને તેમની સામે કાયદેસરના પગલાં ભરે તેવી માંગ સ્થાનિક મહિલાઓએ કરી હતી.
મારું નામ નજમા ફારૂક છે. હું કસક ગોલ્ડન બ્રિજ પાસે રહું છું. હું બંગલાના કામે ગઈ હતી. મારા ઘેર જવાન છોકરી હતી ને એના પપ્પા હતા. પૂછ્યા વગર ઘરમાં પેસી ગયા અને બધું ચેક કર્યું, પેટી, પલંગ, સુટકેસો બધું. એના પપ્પાને ધમકાવવા માંડ્યા. તો પછી હું કામેથી આવી, મેં પૂછ્યું કે ભાઈ, આ શું છે? તો કે ઇંગ્લિશ વેચાય છે એવું. તો મેં એવું કીધું કે અમારા ઘરે શું છે ને મારું ઘર એકલું છેડા પર છે, કોઈ રહેતું નથી, જંગલ જેવું છે મારા ઘેર પાસે. તો આવી રીતના પેસી ગયા. બે જણા હતા, એ કોણ હતા ખબર નહીં, પોલીસ હોય કે પછી કોઈ બીજા હોય. વ્હાઈટ કલરની ફોર વ્હીલ લઈને આવ્યા હતા. તો આખા ભરૂચમાં દારૂ વેચાય છે, કોની તઈ વેચતા હોય અમને શું ખબર? તો
ફરજાના બેન બોલું છું, ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીમાંથી. અમારા ઘેર પોલીસવાળા આવ્યા બે જણાને તીરી બીરી બધું વસ્તુ કરીને જતા રહ્યા ઘરનું. અનાજના ડબ્બા, પતરા બતરા બધું હલાવીને જતા રહ્યા. અમે પૂછે તો જવાબ બી નહીં આપતા.
શા માટે ઘરમાં ઘૂસ્યા?
એ લોકો એવું કહે કે ત્યાં ઝુંપડપટ્ટીમાં હોલ મેકેલા છે, તો કઈ જગ્યા હોલ મેકેલા છે બતાડો ની.
એટલે હોલ એટલે કયા હોલ?
એ દારૂના હોલ.
તમે દારૂ વેચો છો?
ના ભાઈ, અમે દારૂ બારૂ કશું વેચતા નહીં. અમે સાદા સેમ્પલ જ છે. અમે મહેનત કરીને ખાઈએ છે, મજૂરી કરીને બધું પેટ ભરીએ છે ને અમે રહીએ છીએ. આજુબાજુમાં બી બધાને ખબર છે.
એ કેવા પોલીસવાળા હતા?
એ કોઈ સાદા ડ્રેસમાં હતા પોલીસવાળા. અમારા બે ત્રણ જણના ઘર તીરી બીરી કરીને જતા રહ્યા ને કંઈક બોલ્યા બી નહીં, કંઈ નહીં. ભાઈ, છેલ્લે અમે પૂછ્યું ને કે હું કામ બધું કરો છો, તો કે અહીંયા હોલ ઝુંપડપટ્ટીમાં કોણ મૂકે છે? તો મેં કહું અમે કંઈ જાણતા નથી ભાઈ, જઈ વેચતા હોય ને કરતા હોય ત્યાં જાઓ ને ત્યાં તપાસ કરો.
એ શું લઈને આવેલા?
એ કશું લઈને નહીં આવેલા, ખાલી હાથે આવેલા સાદા ડ્રેસમાં. ઉપર ફોર વ્હીલ હોય તો ખબર નહીં વ્હાઈટ કલરની, પણ અમે તો ઘેરમાં હતા. હું વાસણ ઘસતી હતી ને મને કે 2 મિનિટ અહીંયા આવો, તો મેં ગઈ ને આવું બધું કરીને જતા રહ્યા. તાળું ખોલાવ્યું, બાજુનું ઘર જોયું, પતરા બતરા બધું હલાઈને જતા રહ્યા.
તમે શું કરશો હવે આમની વિરુદ્ધ?
અમે તો કેસ કરીશું.